સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ ગયા. કોલ્ડ સ્ટોરેજ, પોસ્ટમોર્ટમ રૂમ સહિતના વિભાગમાં વરસાદી પાણી ઘૂસ્યા. 2 ઇંચ વરસાદમાં હોસ્પિટલના અનેક વિભાગ પાણીમાં ગરકાવ થયા છે. સારવાર માટે આવેલા દર્દીઓએ પાણીમાંથી પસાર થવું પડે છે. પાણીના ભરાવાને કારણે હોસ્પિટલ નજીક મચ્છરોનો ઉપદ્રવ પણ વધે છે. તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ, જેમાં ગઈ રાતે સુરેન્દ્રનગરમાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદને લઈને સિવિલ હોસ્પિટલમાં હજી પણ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. જેમાં જો વાત કરવામાં આવે તો પીએમ રૂમ તેમજ વાય નર્સિંગ કોલેજ તેમજ એક અલગ વિભાગ તેમજ લોકો પાણીમાં અવર જવર કરીને આવવા જવા માટે મુશ્કેલ પડી રહી છે. દર્દીઓને ક્યાંક ને ક્યાંક ખાંસીના દર્દીઓ હોય તો તેમને પણ પાણીમાં જઈને અવર જવર કરવી પડે છે. પણ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણીના ભરાવાને લઈને ભારે મુશ્કેલીનો સામનો દર્દીને કરવો પડી રહ્યો છે. તેને લઈને વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. Sachin Pithva, VTV news, Surendranagar.